હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે આપણે બનાવીશું દાળ પકવાન. તો દાળ પકવાન બનાવવા માટે મેં અહીંયા ચણાની દાળ લીધી છે. તમે તમારા ઘરના મેમ્બર્સ પ્રમાણે લઈ શકો છો. એને આપણે બે પાણી ધોઈ લેવાની છે. આ દાળને આપણે બે પાણીથી ધોઈ લીધી છે. હવે એને આપણે બાફી લેવાની છે. મેં એક આ કુકર લીધું છે, એમાં આપણે પાણી લીધું છે. આ દાળને કુકરમાં નાખી દઈશું. પછી એક આ મેં મરચી લીધી છે, એ પણ નાખી દઈશું. એક ચમચી મીઠું અને અડધી ચમચી હળદર. બધું મિક્સ કરી દેવાનું છે આ રીતે. આ દાળને આખી પાખી રાખવાની છે, બહુ નથી બાફવાની. ત્રણથી ચાર વિસલ કરી લઈશું. દાળ બફાય ત્યાં સુધીમાં પકવાન માટે આપણે લોટ તૈયાર કરી લઈએ. પકવાન માટે આપણે લોટ બાંધી લઈશું. મેં અહીંયા મેંદાનો લોટ લીધો છે, એમાં આપણે તેલ નાખીશું. મેં અહીંયા ચાર ચમચી મોટી તેલ લીધું છે, એમાં અડધી ચમચી હળદર પાવડર નાખ્યો છે, એક ચમચી મસાલા પાવડર નાખ્યો છે અને એક દોઢ ચમચી મીઠું નાખ્યું છે અને એક આ અડધી ચમચી અજમો લીધો છે. અજમાને આપણે હાથેથી આવી રીતે થોડો ક્રશ કરી નાખવાનો છે અને નાખી દેવાનો છે. બધું મિક્સ કરી લેવાનું છે. બધું મિક્સ થઈ જાય એટલે આપણે થોડું થોડું પાણી નાખવાનું છે.
લોટ થોડો કઠણ બાંધવાનો છે. મેં લોટ બાંધી લીધો છે. તમે જોઈ શકો છો, આપણે મીડિયમ લોટ રાખવાનો છે. એ બહુ કઠણ પણ નથી રાખવાનો અને બહુ ઢીલો પણ નથી રાખવાનો. આ રીતે હવે આપણે આને પકવાન વણી લેશું. આ રીતે લોટનો લુવો લઈ અને આપણે વણી લેવાના છે. આ રીતે પકવાન વણી લેવાના છે. પછી એને આવી રીતે કાંટાવાળી ચમચીથી હોલ કરી લેવાના છે. આ રીતે પતલા વણી લેવાના છે. આ રીતે બધા પકવાન તૈયાર કરી લેવાના છે. આ બધા પકવાન આપણે વણી લીધા છે. આ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે પકવાનને તળી લેવાના છે. આ તેલ ગરમ થઈ ગયું છે. જો તમે આ રીતે દાળ પકવાન બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય એટલે તળી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ પકવાન બધા આપણે તળી લીધા છે. હવે આ ચારથી પાંચ વિસલ થઈ ગઈ છે. આપણે દાળને જોઈ લઈશું, એકદમ બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, દાળ સરસ બફાઈ ગઈ છે. હવે વઘાર કરી લઈશું આપણે. તો દાળનો વઘાર કરી લઈએ. મેં એક અહીંયા પેન લીધું છે, એમાં એક ચમચી જેટલું ઘી નાખીશું. દાળમાં ઘીનો વઘાર બહુ જ સરસ લાગે છે. ના એક ચમચી જેટલું તેલ નાખીશું.
વઘાર માટે મેં અહીંયા એક ડુંગળી લીધી છે, એક ટમેટું લીધું છે, બે ત્રણ લીલા મરચાં લીધા છે અને એક ચમચી જેટલું આદું લીધું છે, એને ક્રશ કરી નાખ્યું છે. આ બાદિયાનો મસાલો લીધો છે અને આ મહાલક્ષ્મીનો ગરમ મસાલો છે. તેલ ગરમ થઈ ગયું છે, એમાં જીરું નાખી દઈશું. દાળમાં જીરાનો વઘાર સરસ લાગે છે.
અડધી ચમચી હિંગ નાખીશું.
હવે આ આદુ નાખી દઈશું, આ લીલા મરચાં નાખી દઈશું અને આ ડુંગળી નાખી દઈશું. બે થી ત્રણ મિનિટ સુધી સાતળવા દઈશું. આપણે બાફતી વખતે હળદર નાખી હતી એટલે મીડિયમ હળદર નાખીશું. ધાણા જીરું પાવડર, બાફતી વખતે મીઠું નાખ્યું હતું એટલે મીડિયમ મીઠું નાખી દઈશું. બધું મિક્સ સાતળી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. જો હાઈ ફ્લેમ પર કરશો તો આ મસાલો બધો બળી જશે. હવે આ ટમેટા નાખી દઈશું. આ જે બાદિયાનો મસાલો છે એક ચમચી એ નાખી દઈશું. અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. બધું સરસ સતળાઈ ગયું છે. એમાં એક ચમચી મસાલા પાવડર નાખી દઈશું. હવે આ દાળ જે બાફી હતી એ આપણે નાખી દઈશું.
ગેસની ફ્લેમ હાઈ કરી નાખશું. આપણે મીડિયમ થિકનેસ આપવા માટે એક ગ્લાસ જેટલું પાણી નાખીશું. આ દાળને પાંચથી દસ મિનિટ જેટલી ઉકળવા દેશું. ફ્રેન્ડ્સ, આ દાળ પકવાન આપણે ડબલ સ્ટાઇલમાં સર્વ કરીશું. આ દાળ પકવાનનું આપણે ચાટ પણ બનાવી શકીએ છીએ. આ મેં પકવાન લીધો છે. કટ કરી લેવાના છે અને એમાં આપણે આ દાળ નાખી દેવાની છે. એમાં મેં ગોળ આમલીની ચટણી લીધી છે. એમાં ગ્રીન ચટણી પણ લીધી છે અને થોડી ડુંગળી પણ સર્વ કરી દઈશું અને ઉપરથી કોથમીરના પાન. તમે આ રીતે ચાટ બનાવી પણ ખાઈ શકો છો. અને સિંધી સ્ટાઇલમાં આપણે આ દાળ લઈ લીધી છે. તેમાં ગ્રીન ચટણી નાખી દઈશું અને આ ગોળ આંબલીની ચટણી નાખી દઈશું અને ઉપરથી ડુંગળી નાખી દઈશું. આવી રીતે તમે ખાઈ શકો છો. અને આ પકવાન તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. નવી રેસીપી સાથે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.